જય શ્રી રાધે કૃષ્ણ. મિત્રો, આ દિવ્ય ચેતનાની યાત્રામાં તમારું હાર્દિક અભિનંદન છે. હે કૃષ્ણ, આજે જે પણ પુણ્ય આત્મા અમૃતવાણીનું શ્રવણ કરી રહી છે, તેમના જીવન પર તમારી કૃપાનું અમૃત વરસે અને તેમના માર્ગના સર્વ કાંટા દૂર થઈ જાય. તો આવો, વિલંબ કર્યા વિના શ્રી કૃષ્ણના તે ઉપદેશોના સાગરમાં ડૂબકી લગાવીએ જે જીવનને રૂપાંતરિત કરી દે છે. શ્રી કૃષ્ણ કહે છે, જો તમે આનંદમાં રહેવા માંગો છો તો જીવનના નિર્ણયો તમારી સચ્ચાઈના દર્પણમાં જોઈને લો. જે લોકો સંસારની નકલ કરીને પોતાના માર્ગનું નિર્ધારણ કરે છે, તેમના ભાગ્યમાં ફક્ત પશ્ચાતાપ જ આવે છે. સંસાર ગમે તે કહે, તમે તમારા અંદર સાગર જેવી શાંતિ જાળવી રાખો. શું સૂરજની તેજસ્વી કિરણો ક્યારેય સમુદ્રના પાણીને સૂકવી શકી છે? જો તમને એવું લાગે કે વિધાતાએ તમને કષ્ટોના દ્વાર પર લાવીને ઊભા કર્યા છે, તો વિશ્વાસ રાખો, તે જ તમારો હાથ પકડીને તે કષ્ટોના સાગરને પણ પાર કરાવશે. મનની વ્યથાનો કોઈ બીજો છેડો નથી, એટલે બીજાઓ પર દોષારોપણ કરવાથી શું લાભ? તેનો સૌથી ઉત્તમ માર્ગ એ છે કે તમારા મનને ઈશ્વરના ચરણોમાં સમર્પિત કરી દો. જેવો તમે પરમાત્મા સાથે જોડાઓ, તમારા અંદર આનંદ, શાંતિ, ધૈર્ય, પ્રેમ અને એક નવી ઉર્જાનું કમળ ખીલવા લાગે છે અને તમારું મન પીડાના બંધનમાંથી કેવી રીતે મુક્ત થાય છે તેની તમને ખબર પણ નથી પડતી. જો તમારો પ્રભુ તમારી પ્રાર્થનાઓનો જવાબ આપવામાં વિલંબ કરી રહ્યો છે, તો ઉત્સવની તૈયારી કરો, કારણ કે તે તમને તમારી કલ્પના કરતાં પણ વધુ આપવાનો છે. લોકો મૃત શરીરને ખભા આપવાને પુણ્ય માને છે. કાશ તેઓ જીવિત મનુષ્યને સહારો આપવાને પણ પુણ્ય સમજી શકતા, તો આ જીવન કેટલું સરળ થઈ જાત. જીવન વિશે એટલું ન વિચારો, જેમણે આ જીવન આપ્યું છે તેમણે પણ તમારા માટે કંઈક શ્રેષ્ઠ વિચાર્યું હશે. તમારો ભૂતકાળ ગમે તેટલો પીડાદાયક હોય, પરંતુ તમારું ભવિષ્ય સંપૂર્ણપણે તમારા હાથમાં છે. તમારું મન આંધળું છે, તેની પાસે પોતાનું કોઈ વિવેક નથી. તે ન તો સત્યને જાણે છે, ન તો યોગ્ય માર્ગ બતાવી શકે છે. એટલે આ આંધળા મનના કહેવા પર તમારા આવશ્યક કર્તવ્યોને ટાળવાનું બંધ કરો. તમારા જીવનની લગામ તમારી વિવેકશીલ બુદ્ધિને સોંપો, મનને નહીં, કારણ કે આ અનિયંત્રિત મન જ તમારો સૌથી મોટો શત્રુ છે, જે તમને દરેક ક્ષણે પતન તરફ લઈ જાય છે. જ્યારે તમે બુદ્ધિના પ્રકાશમાં ચાલતા શીખી જશો, તો યહી મન ધીરે ધીરે તમારો સાચો મિત્ર બની જશે. જે લોકો તમારા મુખ સામે સત્ય કહેવાની હિંમત રાખે છે તે લોકો તેમના કરતા કરોડો ગણા શ્રેષ્ઠ છે, જે તમારી સામે કંઈક અને તમારી પીઠ પાછળ કંઈક બીજું હોય. કોઈની પીડાને અનુભવવા માટે શરીરની અંદર એક સંવેદનશીલ હૃદય હોવું જરૂરી છે. કાગડો પોતાના કર્કશ અવાજથી કોયલના મધુર સ્વરને દબાવી શકે છે, પરંતુ પોતે ક્યારેય મધુર સ્વર પ્રાપ્ત કરી શકતો નથી. એ જ રીતે નિંદા કરનાર વ્યક્તિ કોઈ સજ્જનને કલંકિત કરવાનો પ્રયાસ તો કરી શકે છે, પરંતુ પોતે ક્યારેય સજ્જન બની શકતો નથી. જો તમે એકલા છો તો તેને એક વરદાન સમજો, કારણ કે પરમાત્માએ તમને પોતાને નિખારવા અને આત્મચિંતન માટે થોડો વધારાનો સમય આપ્યો છે. એકાંતના આનંદને જીવવાનું શીખો, કારણ કે કોઈ પણ હંમેશા તમારો સાથી નહીં રહે. સમયની એક સૌથી સુંદર આદત છે, તે ગમે તેવો હોય, પસાર થઈ જ જાય છે. એક સફળ વ્યક્તિ પ્રસન્ન રહે કે ન રહે, પરંતુ એક પ્રસન્ન રહેનાર વ્યક્તિ એક દિવસ સફળ જરૂર થાય છે. જ્યારે જીવનમાં સુખ હોય ત્યારે પરમાત્માને ભૂલશો નહીં, અને જ્યારે દુઃખ આવે ત્યારે પરમાત્મા પર વિશ્વાસ રાખો. લોકો તો ફક્ત રંગ બદલે છે, મારો મુરલીવાળો તો આખું વખત જ બદલી દે છે. મનુષ્યનું જીવન તેના કર્મોની જ એક પ્રતિધ્વનિ છે. જેવા તેના કર્મો હોય તેવું જ તેનું જીવન આકાર લે છે. તમે જે કર્યું છે તે તમારી સામે જરૂર આવશે, કારણ કે કર્મ કોઈના સગા નથી હોતા. આ જીવન અદ્ભુત છે, ક્યારેક હસાવે છે તો ક્યારેક રડાવે છે, પરંતુ જે વ્યક્તિ જીવનના આ મેળામાં પણ હસતો રહે છે, જીવન તેની સામે નતમસ્તક થાય છે. કંઈક ખોવાઈને તેને ફરીથી પામવાનો આનંદ જ કંઈક બીજો છે. આંસુઓ પછી હાસ્યનું સૌંદર્ય જ કંઈક બીજું છે. પરાજય તો જીવન યાત્રાનું એક પડાવ છે, પરંતુ હારીને ફરીથી જીતવાનો ઉત્સાહ જ કંઈક બીજું છે. શ્રેષ્ઠ બનવા માટે કોઈની નકલ કરવાની જરૂર નથી. તમે પોતે એટલા શ્રેષ્ઠ બનો કે સંસાર તમારી નકલ કરવા લાગે. એવું કહેવું કે જીવન એક જ વાર મળે છે એ એક ભ્રમ છે. મૃત્યુ ફક્ત એક જ વાર આવે છે. જીવન તો આપણને દરરોજ સવારે એક નવા અવસરના રૂપમાં મળે છે. જે દિવસે તમે તમારી હાસ્યના સ્વામી પોતે બની જશો તે દિવસે કોઈ તમને રડાવી શકશે નહીં. જો કોઈ તમારી પાસે કંઈક માંગે તો તેને આપી દો, કારણ કે વિધાતાએ તમને આપનારાઓની શ્રેણીમાં રાખ્યા છે, માંગનારાઓની નહીં. યાદ રાખો, સુનહેરું ભવિષ્ય જોવા માટે અંધકારમય વર્તમાનમાંથી પસાર થવું જ પડે છે.
સેવા બધાની કરો, પરંતુ કોઈની પાસે અપેક્ષા ન રાખો, કારણ કે તમારી નિસ્વાર્થ સેવાનું સાચું મૂલ્ય ફક્ત પરમાત્મા જ ચૂકવે છે. તમારી દૃષ્ટિ હંમેશા તે લક્ષ્ય પર રાખો જેને તમે પામવા માંગો છો, તેના પર નહીં જેને તમે ખોવાઈ ચૂક્યા છો. અન્ન અને જળના દાનથી મોટું કોઈ દાન નથી અને માતાપિતાની સેવાથી મોટી કોઈ દેવ પૂજા નથી. જીવનનો સૌથી ઊંડો ગુરુ મંત્ર એ જ છે કે તમે તમારા રહસ્યો કોઈની સામે પ્રગટ ન કરો. જરૂરથી વધુ સન્માન અને સમય આપવાથી લોકો તમને મહત્વહીન સમજવા લાગે છે. જો તમારી પીઠ પાછળ તમારી ચર્ચા થઈ રહી હોય તો ગભરાશો નહીં, કારણ કે ચર્ચા તેમની જ થાય છે જેમાં કોઈ ખાસ વાત હોય. યાદ રાખો, સફળતા ક્યારેય યાચનાથી મળતી નથી, યાચનાથી ફક્ત ભિક્ષા મળે છે. સફળતા મેળવવા માટે તમારે પોતે પરિશ્રમ કરવો પડશે. નાની નાની ભૂલોથી બચવાનો પ્રયત્ન કરો, કારણ કે મનુષ્ય પર્વતોથી નહીં, પરંતુ માર્ગમાં પડેલા નાના નાના પથ્થરોથી જ ઠોકર ખાય છે. તમારી ભૂલને સ્વીકાર્યા વિના તમે ક્યારેય બહેતર મનુષ્ય બની શકતા નથી. તમે આપવાનું શરૂ કરો, તમારી પાસે પોતે જ આવવાનું શરૂ થઈ જશે, પછી તે સન્માન હોય કે સંપત્તિ. યાદ રાખો, અપમાનનો પ્રતિશોધ વિવાદ કરીને નહીં, પરંતુ સામેવાળાથી ઘણો વધુ સફળ થઈને લેવામાં આવે છે. જો કોઈ ખરાબ વિચાર મનમાં આવે તો તેને કાલ પર ટાળી દો, અને જો કોઈ શુભ વિચાર આવે તો તેને આજે જ કરી નાખો. જે તમારી સાથે રહીને છલ કરે તેનાથી મોટો કોઈ શત્રુ નથી હોતો, અને જે તમારા મુખ સામે તમારી ખામીઓ બતાવે તેનાથી મોટો કોઈ મિત્ર નથી હોતો. યાદ રાખો, સ્પષ્ટ બોલનાર વ્યક્તિ કડવો લાગી શકે છે, પરંતુ તે ક્યારેય વિશ્વાસઘાતી નથી હોતો. તમારા ભૂતકાળના ખરાબ સંસ્કારોનો ત્યાગ કરી દો, કારણ કે તેની અસર તમારા આવનારા કાલને પણ મલિન કરી દેશે. જીવન જીવવાના બે જ માર્ગ છે, યા તો જે તમને પ્રિય છે તેને પ્રાપ્ત કરી લો, યા પછી જે તમને પ્રાપ્ત છે તેને જ પ્રેમ કરવાનું શીખી લો. વસ્તુઓનું મૂલ્ય તેને પામવાથી પહેલા હોય છે અને મનુષ્યનું મૂલ્ય તેને ખોવાઈ ગયા પછી સમજાય છે. આ સંસારમાં નિઃશુલ્ક તો ફક્ત માતા પિતાનો પ્રેમ જ મળે છે, બાકી દરેક સંબંધ માટે કોઈને કોઈ મૂલ્ય ચૂકવવું જ પડે છે. અપમાનનો જવાબ એટલી શાલીનતાથી આપો કે સામેવાળો પોતે જ લજ્જિત થઈ જાય.
જ્યાં સુધી તમે તમારી મુશ્કેલીઓ માટે બીજાઓને જવાબદાર ઠેરવતા રહેશો, ત્યાં સુધી તમે તમારી સમસ્યાઓથી ક્યારેય મુક્ત થઈ શકશો નહીં. જેટલું શક્ય હોય એટલું સાંભળો અને જેટલું જરૂરી હોય એટલું જ બોલો. કદાચ એટલે જ પરમાત્માએ આપણને બે કાન અને ફક્ત એક મુખ આપ્યું છે. ક્ષમા વારંવાર કરો, પરંતુ વિશ્વાસ ફક્ત એક જ વાર કરો. જીવનમાં કોઈને એટલી મહત્તા ન આપો કે તે તમારા ચહેરાની હાસ્યને જ છીનવી લે. તમારી સફળતાનો શિખર ફક્ત તે જ સ્પર્શે છે જે સમય અને પરિસ્થિતિઓ પર વિલાપ નથી કરતો. સંસારમાં કંઈ પણ સ્થાયી નથી, એટલે પોતાને અત્યધિક તણાવમાં ન નાખો. પરિસ્થિતિ ગમે તેટલી વિકટ હોય, તે બદલાશે જ. સમય સાથે બધું બદલાઈ જાય છે, લોકો પણ, રસ્તા પણ, ભાવનાઓ પણ અને ક્યારેક આપણે પોતે પણ. જે કર્મ તમે આજે કર્યું છે તે જ તમારી સાથે બનશે. આ જ પ્રકૃતિનો અટલ નિયમ છે. જો બનવું હોય તો કોઈની ખામી બનો, જરૂરિયાત નહીં, કારણ કે જરૂરિયાત તો કોઈ પણ પૂરી કરી શકે છે, પરંતુ કોઈની ખામી કોઈ પૂરી નથી કરી શકતું. જો કોઈને કંઈ ન આપી શકો તો ફક્ત શુભકામનાઓ આપો, કારણ કે દુઆ એ અનમોલ ઉપહાર છે જેના માટે ધનવાન પણ હાથ લંબાવે છે. જ્યાં તમને એવું લાગે કે તમારી હાજરીથી બીજાઓને કષ્ટ થઈ રહ્યું છે, ત્યાંથી હટી જવું જ શ્રેયસ્કર છે. છલ, કપટ અને પાપ એટલું જ કરો જેટલું તમે પોતે ભોગવી શકો, કારણ કે પ્રકૃતિ કોઈને છોડતી નથી. બધાનો હિસાબ આ જ ધરતી પર થાય છે. જો તમારો કોઈ શત્રુ નથી, તો તેનો અર્થ એ છે કે તમે તે સ્થાનો પર પણ મૌન રહ્યા જ્યાં સત્ય બોલવું અત્યંત જરૂરી હતું. પ્રેમ નિઃશુલ્ક હોવા છતાં આ પૃથ્વીનો સૌથી મૂલ્યવાન સુખ છે. જીવનના અનુભવે એટલું તો શીખવ્યું છે કે કેટલાક સંબંધો ખૂબ ઊંડા હોય છે, પરંતુ નબળા લોકોના હાથમાં પડીને તે રમકડાની જેમ તૂટી જાય છે. વરસાદ અને તડકાના મિલનથી જ ઇન્દ્રધનુષનું સર્જન થાય છે. એ જ રીતે એક સુંદર જીવન માટે સુખ અને દુઃખ બંનેનું હોવું જરૂરી છે. ચિંતા અને તણાવમાં મનુષ્ય ત્યારે જ રહે છે જ્યારે તે પોતાના માટે ઓછું અને બીજાઓ માટે વધુ જીવે છે. તે ક્ષણને ખરાબ ન કહો જે તમને ઠોકર પહોંચાડે છે, પરંતુ તે ક્ષણનું સન્માન કરો, કારણ કે તે જ તમને જીવન જીવવાની કળા શીખવે છે. તમારી સફળતાના ઉત્સવમાં તે લોકો સામેલ થાય છે જેને તમે ચાહો છો, પરંતુ તમારા સંઘર્ષના દિવસોમાં તે લોકો સામેલ થાય છે જે તમને ચાહે છે. તે જ નિખરે છે જે પહેલા વિખરાઈ ચૂક્યું હોય. આ જ જીવનનું પરમ સત્ય છે. કેટલાક ખોટા નિર્ણયો પણ જીવનનો સાચો અર્થ શીખવી દે છે. સંબંધોને જાળવી રાખવાની ફક્ત એક જ શરત છે, કોઈની ખામીઓને નહીં, તેની સારાઈઓને જુઓ. જરૂર ન હોવા છતાં બીજાઓનું ધ્યાન રાખવું એ શ્રેષ્ઠ વ્યક્તિત્વની ઓળખ છે. તમારી આશા હંમેશા ઈશ્વર પર રાખો, કારણ કે આ સંસારમાં જેટલી ઝડપથી ઈશ્વર પ્રસન્ન થાય છે એટલી ઝડપથી બીજું કોઈ નથી. જે વ્યક્તિનું મન શાંત છે, જે બોલતી વખતે અને કર્મ કરતી વખતે શાંત રહે છે, તે જ તે વ્યક્તિ છે જેને સત્ય પ્રાપ્ત થયું છે અને જે સર્વ દુઃખોથી મુક્ત થઈ ચૂક્યો છે. દીવાસળી બીજાઓને સળગાવતા પહેલા પોતે સળગે છે. એ જ રીતે આપણો ક્રોધ પણ એ દીવાસળી જેવો છે, જે બીજાઓને નષ્ટ કરતા પહેલા આપણને જ ભસ્મ કરી દે છે. વિવેકપૂર્ણ વાતો ફક્ત બે જ પ્રકારના લોકો કરે છે, એક તે જેમની ઉંમર વધુ હોય અને બીજા તે જેમણે બહુ ઓછી ઉંમરમાં ખરાબ સમય જોયો હોય. આ સંસારમાં જુનૂનથી મોટી કોઈ અગ્નિ નથી, મૂર્ખતાથી મોટું કોઈ જાળ નથી, ધૃણાથી મોટું કોઈ હિંસક પશુ નથી અને લાલચથી મોટી કોઈ તીક્ષ્ણ ધાર નથી. જીવનમાં છત્રીસ ગુણ નથી જોઈતા, ફક્ત ચાર જોઈએ: ઉત્તમ વ્યવહાર, પવિત્ર નિયત, નેક હૃદય અને ઈમાનદારી. જે દિવસે તમે જાણી લેશો કે તમારા સિવાય આ સંસારમાં તમારું કોઈ બીજું નથી, તે જ દિવસથી તમારા વાસ્તવિક જીવનનો આરંભ થઈ જશે. અત્યધિક અપેક્ષાઓને વિરામ આપો, મનની શાંતિ આપોઆપ પાછી આવશે. કેટલાક લોકો હંમેશા હસતા રહે છે, કારણ કે તેઓ જાણે છે કે તેમની પીડાને સમજનાર કોઈ નથી. જો કોઈને કહી પણ દીધું તો તે ફક્ત ઉપહાસ જ કરશે. જે બીજાઓનો અધિકાર અને તેમની પ્રસન્નતા છીનવી લે છે, તેના પોતાના સુખની આયુ ખૂબ ટૂંકી હોય છે. સંબંધો નિભાવવા માટે અત્યધિક નમ્રતા જોઈએ. કપટથી તો ફક્ત મહાભારત જ રચાય છે. હંમેશા તે કાર્ય કરો જે યોગ્ય છે, તે નહીં જે સરળ છે. નિર્ધનતા અને અભાવે શીખવેલું પાઠ મનુષ્યને અંદરથી બદલવા માટે મજબૂર કરી દે છે. જે રીતે તમે તમારા શરીરની સ્વચ્છતાનું ધ્યાન રાખો છો, તે જ રીતે તમારા વિચારોની સ્વચ્છતાનું પણ ધ્યાન રાખો, કારણ કે મનની ગંદકી શરીરની ગંદકીથી ઘણી વધુ હાનિકારક હોય છે. ક્યારે તમારા દુઃખને બીજાઓથી ન છુપાવો, પરંતુ તેને તમારી નબળાઈ પણ ન બનવા દો. યાદ રાખો, દુઃખ તેને જ સતાવે છે જે તેને મોટું બનાવે છે. જ્યારે તમે તમારી વિચારસરણીને ઊંચી કરી લો છો, તો તમારા દુઃખો આપોઆપ નાના પડી જાય છે. શ્રી કૃષ્ણ કહે છે, જો તમે ઈચ્છો છો કે જીવનમાં સ્થિરતા અને શાંતિ રહે તો તમારા મનને પરમાત્માની ભક્તિ સાથે બાંધી દો. જેમ નાવિક સમુદ્રની લહેરોની વચ્ચે પોતાની નાવને લંગરથી બાંધીને સુરક્ષિત રાખે છે, તેમ જ ભક્તિ તમારા જીવનને દરેક સંકટથી બચાવી રાખશે. ક્યારે કોઈ પ્રત્યે ધૃણા ન રાખો. ધૃણા આગની જેમ છે, જે સૌથી પહેલા તેને જ બાળે છે જેના અંદર તે રહે છે. જો તમારે શત્રુતાનો બદલો લેવો જ હોય તો તમારા શ્રેષ્ઠ આચરણ અને સફળતાથી લો. આ જ સૌથી મોટો પ્રતિશોધ છે. જીવનની સૌથી મોટી સફળતા એ નથી કે તમે શું પ્રાપ્ત કરો છો, પરંતુ એ છે કે તમે તમારા કર્મો અને વ્યવહારથી કેટલાય લોકોના જીવનને સ્પર્શી શકો છો. સેવા અને કરુણા જ એ ધન છે જે ક્યારે નષ્ટ થતું નથી. આ સંસારમાં દરેક વ્યક્તિ તમને એક પાઠ શીખવવા આવે છે. જે તમને પ્રેમ આપે છે તે તમને કૃતજ્ઞતા શીખવે છે, જે તમને કષ્ટ આપે છે તે તમને ધૈર્ય શીખવે છે, અને જે તમને એકલા છોડી દે છે તે તમને આત્મનિર્ભરતા શીખવે છે. સમાપન. હે મનુષ્ય, આ જીવન ક્ષણભંગુર છે. અહીં ન ધન સ્થાયી છે, ન યશ સ્થાયી છે, ન જ શરીર સ્થાયી છે. સ્થાયી છે તો ફક્ત તારા કર્મો અને તારો સત્ય માર્ગ. એટલે તમારા દરેક કાર્યને એ રીતે કરો કે જ્યારે તમે ન હો ત્યારે પણ તમારા સત્કર્મો અને સદવચનો આ સંસારને રાહ બતાવતા રહે. યાદ રાખો, જે પોતાના મનને જીતી લે છે તે જ સાચો વિજેતા છે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.